હાલમાં શ્રાવણ માસ એટલે કે ધાર્મિક અને સામાજિક તહેવારોનું પવિત્ર માસ. આ માસમાં આમ તો ખાસ મહત્વ શિવજીની આરાધનાનું રહેલું છે. સાથોસાથ આવતા જન્માષ્ટમીને ભાઈ બહેનના પ્રેમના પવિત્ર સામાજિક રક્ષાબંધનના તહેવારનું પણ અનેરું મહત્વ છે. રક્ષાબંધનને હવે જ્યારે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે ત્યારે બજારોમાં ભાઈ બહેનના અતૂટ પ્રેમ અને બંધનના સૂતરના તાંતણે બાંધતી રંગબેરંગી અને કલાત્મક રાખડીઓની દુકાનો મંડાઈ ચૂકી છે. જી હા, ત્યારે બજારોમાં ઠેર ઠેર ભાઈઓ તથા બહેનો માટે રંગબેરંગી અને કલાત્મક રાખડીઓની દુકાનો જોવા મળી રહી છે. સાથે જ બહેનોની બજારોમાં ભારે ભીડ જામી છે અને લોકોમાં ભારે ઉત્સાહનો માહોલ પણ જોવા મળી રહ્યો છે.
ગ્રાહકી તો સારી છે. ભાવમાં તો હવે વર્ષે વર્ષે મોંઘવારી વધે છે, પણ આ વર્ષે છેલ્લા 2 વર્ષમાં તો ઘણી બધી મોંઘી થઈ ગઈ રાખડી. ગયા વખત કરતાં ભાવમાં 30થી 40%નો વધારો છે. ગ્રાહકી સારી છે. મતલબ હમણાં તો રિટેલ છેલ્લા દિવસો છે એટલે 3-4 દિવસ તો એમ બી ફાસ્ટ હોય. ધંધો સારું છે, ગયા વર્ષ કરતાં તો સારું છે.
હું આ દુકાનમાં, માર્કેટમાં આવી હતી રાખડી લેવા અને હું છેલ્લા 10 વર્ષથી અહીંથી રાખડીઓ લઈ જાઉં છું. અહીંનું કલેક્શન દર વખતે બહુ અલગ હોય છે, જે કે તમે દેખી રહ્યા છો, અને અહીંનું સ્ટાફ બી બહુ બહુ સારું છે, બહુ પોલાઇટ છે. અહીંયા 10 વર્ષથી હું લઈ જાઉં છું, 10 જણા મને પૂછે છે અહીંનું કલેક્શન કેવું છે. અને જેવું કે રક્ષાબંધનનો તહેવાર આવે છે, તમે બધા અહીંયા આવીને રાખડી જોઈ શકો છો અને આ દુકાન તમે આવીને જોઈ શકો છો, વિઝિટ કરી શકો છો.